હેમાંગભાઈ, તમારા ઉમેદવાર જાહેર કર્યા, એના પછી ઉમેદવારી છોડી અને રાજીનામું આપ્યું અને કોઈ નેતા તરફ નિર્દેશ કર્યો છે રોહન ગુપ્તાએ. કોંગ્રેસ અંદરો અંદર ઝઘડવામાંથી ક્યારે બહાર આવશે?
જો, સૌપ્રથમ તો આ કોંગ્રેસના અંદરો અંદર ઝઘડાની આમાં કોઈ બાબત નથી. રોહન ગુપ્તા કોંગ્રેસ માટે જવાબદારી હતા અને આજે જવાબદારીમાંથી મુક્ત થયા છે, તો અમારા માટે આનંદની વાત છે, કારણ કે કોંગ્રેસના કાર્યકર્તાઓએ ભૂતકાળની અંદર અસંખ્ય વાર રોહન ગુપ્તા વિરુદ્ધની ફરિયાદો કરેલી છે અને ફરિયાદો જે ન્યૂઝપેપરના માધ્યમથી વારંવાર આવેલી છે. દેવાંશી, તમને હું સિલસિલાબંધ વાત કરું. સૌથી પહેલા જયારે અહેમદભાઈ પટેલ રાજ્યસભાની મેમ્બરશીપની વાત હતી ત્યારે રાજ્યસભાની મેમ્બરશીપમાં એકદમ ખાનગી બાબત કે જેની અંદર ધારાસભ્યોને અહીંથી લઈ જવાના હતા બેંગ્લોર, અને એ બાબત જે છે એ પણ સમાચાર માધ્યમોની અંદર આવ્યું હતું. અમદાવાદ મિરરની અંદર ન્યૂઝ આવ્યા હતા કે એ બાબત પણ રોહન ગુપ્તાએ લીક કરી હતી. ત્યારથી લઈને વારંવાર જે કાર્યકર્તાઓ હતા એ રોહન ગુપ્તા બાબતે આ પ્રકારની ફરિયાદો ભારતીય જનતા પાર્ટીની સાથેની કરતા હતા. વારંવાર એમની વિરુદ્ધની જે ફરિયાદો હતી એ ફરિયાદો આવતી હતી. જ્યારે કોંગ્રેસનું શાસન હતું, અહેમદભાઈ જીવિત હતા, ત્યારે તમે એમને દિલ્હીની અંદર મોટા બુકે લઈને ભારતીય જનતા પાર્ટીના એક મંત્રી છે એમની ઓફિસની અંદર જતો વિડીયો પણ ઘણા લોકોએ જોયો હતો. વારંવાર ગુજરાતની અંદરના પત્રકારો હોય, હરિભાઈ દેસાઈ હોય કે રાષ્ટ્રીય પત્રકાર મહેશભાઈ લાંગા હોય કે અશોકભાઈ વાનખડે હોય, વારંવાર રોહન ગુપ્તા અને એમની ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા અજયભાઈ પટેલના ફેમિલી મેમ્બર અને રોહન ગુપ્તાના ફેમિલી મેમ્બર સાથેની પાર્ટનરશીપની વાત વારંવાર જે છે તે આ બધા પત્રકાર મિત્રો કરતા હતા. અને છાપાની અંદર સમાચારો હતા કે જેની અંદર અહેમદભાઈ પટેલના પુત્રી અને એમના પુત્રએ પણ રોહન ગુપ્તા વિરુદ્ધ અસંખ્ય આરોપો પૈસાની બાબતના અને જમીનની બાબતના કોંગ્રેસના કરેલા હતા. આ બધું જોતા કુલ મિલાવીને રોહન ગુપ્તાએ કોંગ્રેસમાંથી જ્યારે રાજીનામું આપ્યું છે ત્યારે કોંગ્રેસી કાર્યકર હર્ષ, આનંદ અને ઉલ્લાસની લાગણી અનુભવે છે અને કોંગ્રેસ માટે રોહન ગુપ્તા એક જવાબદારી હતા. એ વાત ફરીથી હું દોહરાવું છું.
એ કોના તરફ ઈશારો કરી રહ્યા છે? કમ્યુનિકેશન ડિપાર્ટમેન્ટ સાથે સંકળાયેલા નેતા 2 વર્ષ
એ બહાનું કરે છે, એ બહાનું કરે છે, એમને જવાનું જ હતું. અને હું હજી પણ તમારા માધ્યમથી બ્રેકિંગ ન્યૂઝ લખવા હોય તો લખી લો, ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે ટૂંક સમયની અંદર. એટલે એ જે જેમના તરફ ઈશારો કરી રહ્યા હોય એ ઈશારો ખોટો છે. એમને 3 વર્ષથી અમે જ એ પ્રમાણે પાર્ટીના કાર્યક્રમોથી અળગા રાખ્યા હતા. જ્યારે અજય પટેલના સમાચાર આવ્યા ત્યારબાદ અમે એમને સોશિયલ મીડિયાના ચેરમેન પદેથી પણ મુક્ત કર્યા હતા અને એમણે કીધું એ વાત સાચી છે, પાર્ટી એમને અળગા રાખેલા જ છે, કારણ કે એમની ઉપર વારંવાર સિલસિલાબંધ એક વખત નહીં પણ અનેકો વખત અલગ અલગ આરોપો થતા હતા અને અલગ અલગ પ્લેટફોર્મ ઉપરથી પત્રકાર હોય કે કોંગ્રેસના કાર્યકર્તા હોય એમને ફરિયાદ પણ કરતા હતા.
નહીં હેમાંગભાઈ, તમારી બધી વાત માની લઈએ. હેમાંગભાઈ, તમારી બધી વાત માની લઈએ, એટલા ખરાબ હતા તો અમદાવાદ પૂર્વની ટિકિટ શું કામ આપી એમને?
કોઈ પણ પાર્ટીની કોઈ પણ સ્ટ્રેટર્જી હોય, તમે જુઓ, હજી તો ટિકિટ આપી એટલે કે મેન્ડેટ આપ્યો નતો, ખાલી ટિકિટ જાહેર કરી હતી. ટિકિટ જાહેર કરવી અને મેન્ડેટ આપવો, this are the very different thing. હજી તમે જોજો, ભારતીય જનતા પાર્ટીની અંદર પણ કેટલાય ટિકિટ આપ્યા પછીના નામો બદલાય છે, એમ કોંગ્રેસમાં પણ બદલાવાના હતા. રોહનભાઈને ખબર હતી કે હવે મારું નામ બદલાવાનું છે, એટલે એમણે પહેલેથી આ પ્રકારે ટ્વીટ કરીને એમણે જાણ કરી, પણ હકીકતમાં એમને અમારી સ્ટ્રેટર્જી મુજબ બદલવાના જ હતા, એ સનાતન સત્ય છે.
તો તમને એવું લાગે છે કે ટાઢા પાણીએ ખસ ગઈ?
ગુજરાતીની અંદર કહેવતની અંદર તો ઘણી બધી કહેવતો છે, પરંતુ અત્યારે મારે એટલું જ કહેવું છે કે રોહન ગુપ્તાના જવાથી કોંગ્રેસના અંદર એક વોર્ડ કક્ષાની અંદર પણ કોઈ પણ પ્રકારનો ફેર પડવાનો નથી. એક નાના વોર્ડમાં પણ એમની કોઈ અસર રહેવાની નથી. સારું થયું કે જલ્દીથી એમણે છોડીને ગયા, કાર્યકર્તાઓ એમને જવાની રાહ જ જોતા હતા.
અચ્છા, તો છેલ્લો પ્રશ્ન કે જે એનું વોર્ડમાં એ કશું ન ઉપજતું હોય એવા કાર્યકર્તાઓને કોંગ્રેસ આલાકમાન ટિકિટ આપી દે તો કોઈ ફરક નથી પડતો?
અરે પણ એ જ વાત છે, ભારતીય જનતા પાર્ટીની સામે જ્યારે કોંગ્રેસનો ચડતો સિતારો હતો ત્યારે એમને શાહપુરમાંથી મોટા મોટા યુવા કાર્યકર્તાઓની ટિકિટ કાપીને એમને ટિકિટ આપવામાં આવી હતી.
હમ
હું જે વાત કરું છું એ હું બહુ જ સભાનતાપૂર્વક કહું છું કે એમને એ વખતે ટિકિટ આપવામાં આવી હતી જ્યારે શાહપુરની અંદર એમ કહેવાય કે ભાઈ કોંગ્રેસનું કોઈ પણ વ્યક્તિ ઉભો રહે તો જીતી જાય, એ વખતે એમને ટિકિટ આપવામાં આવી હતી.
હમ
એ સામાન્ય વોર્ડની અંદર પણ ચૂંટણી હારી ગયેલા હતા. એટલે મેં જે વાત કરેલી છે કે વોર્ડ સુધી પણ એમની કોઈ ક્ષમતા નહોતી, એ વાત હું બિલકુલ મજબૂતાઈથી કરી રહ્યો છું.
ઓકે હેમાંગભાઈ, બાકીનું ખબર નહીં, તમે બહુ ખુશ દેખાઈ રહ્યા છો. Thank you so much, તમે અમારી સાથે જોડાયા.
ના ના, હું ખુશ એટલા માટે છું કે હજારો લાખો કાર્યકર્તાઓ જે છે, એ લોકો જે છે, એ લોકોની જે ફરિયાદો હતી એ આજે સાચી થઈ છે.